ભાઈ જો આને લઈ જવું પડશે ભાઈ. દસ કે શા છે તો તમને કેવી ખુશી છે?
બાને કઈ ને દેવાનું ને.
બાને પાર્ટી હોતી સરપ્રાઈઝ આવી ગઈ તમારી?
હા હા,
હે, તમને સરપ્રાઈઝ આપી છે તો હવે તમે શું બનાવીને ખવડાવશો?
કઈ
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સરસ મજાનું છે ને સવાર થઈ ગયો. સવાર સવારમાં છે ને કમ્પ્લીટ થઈ જશે ને આજ મને છે ને બહુ એટલે બહુ બધી ખુશી છે. કાં ચલું ભાઈ, તને ખુશી છે? હે, એને ખુશી નથી પણ ભાઈ છે ને આપણે જે મહેનત કરતા હોય ને એને વધારે પડતી ખુશી હોય. તો આપણે છે ને ભાઈ બહુ આજ ખુશ છો. તો એ ખુશ છો ને તો એના માટે છે ને અમારા મેડમ કંઈક કહે છે. હે
ગિફ્ટ લઈ દેવું પડે ને. દહ કે થઈ ગયા તો, દહ કે થઈ ગયા તો લઈ દેવું પડે ને.
હે શેનું ગિફ્ટ? જો ભાઈ આપણે છે ને આપણી ચેનલની અંદર છે ને ઘણા સમયથી આપણે મહેનત કરતા અને આજે છે ને દસ કે થઈ ગયા છે. તો હવે છે ને આંકડો બહુ મોટો થઈ જાય છે. તો હા ગિફ્ટ માગે છે, બોલો. હે શું જોતું તારે? હે
નીતાબેન હું જોતું
તમને ખબર છે કે દસ કે થઈ જાય?
હા હા, જોયું તો વીડિયો થી ખબર છે.
જો ભાઈ દસ કે થઈ ગયા છે અમારે.
કેક માંગો નીતાબેન.
અમારે ભાઈ કેક ને એવું તો કઈ નહીં લાવવાનું.
એવું નહીં, તમે શ્રાવણ મહિનો રાખે એ રત્નેશ્વર પગે લાગવા લેતા હતા, એ ગિફ્ટ કહેવાય.
હા હે એવું કરવું તો તો શું હતું?
નહીં માં, એ તો રોજ લઈ જાય એમ છે. ઈ નહીં, મારે તો ગિફ્ટ જ જોતું.
ગિફ્ટ જોતું તો આમ કંઈક શું જોવે?
સુલા લાવી દો.
હે
સુલા
સુલા? જો ભાઈ માગી માગીને કેવું માગ્યું એ તો જોવો તમે, હું માગ્યું એને સુલા જોવે એને, બોલો. કારણ કે આપણા માટે કાંઈ છે ને ગરમે ગરમ રસોઈ કરીને બનાવીને ખવડાવે એમ.
કેવા સુલા એ તો
કેવા સુલા?
કે ગેસ ના સુલા નહીં આવતા તેણ ઈ
ત્યાં છે ને
એમાં માને જોતા.
આપણે અહીં બસ જ સુલા. હે
બીજું બધું તો છે ઈ જ ને.
સુલા જ નહીં, હા સારું માગે.
માણસ છે તે કઈ ખારું ખાવાનું માંગે.
તો જલો જલુભાઈ, એ જલુભાઈ આપણે દસ કે પૂરા થઈ ગયા?
ઈ તો પણ આજ ખાવા લઈ નહીં જાય આપણને.
હે પૂરા થઈ ગયા ને? તને ખબર હે? ખબર હે ભાઈ, એ ભાઈને ખબર હે. આપણે છે ને દસ કે પૂરા થઈ ગયા કે તો આપણે પેલા છે ને જવું છે ભોળાનાથે પગે લાગવા.
કેક લાવો એમ કે ચલો
પછી છે ને ઘણું બધું કામ છે. હે
ફરવા લીધો.
ફરવા આવું તારે? તો કે તો ફરવા લઈ જા, બોલ.
મારે ને આવું
નહીં હાલ નહીં, એ આજ કે ને એ એને લાવી દેવાનું છે ને એ કે તો ફરવા જવું તો ફરવા પણ લઈ જાવ એને, જ્યાં જવું હોય ના બોલ.
હોટલમાં ખાવા જાવ.
હોટલમાં ખાવા જવું પણ એને એકને ખવડાવો થાય. મારે તો શ્રાવણ છે એટલે મારે કાંઈ ખવાય નહીં, તો એને એકને લઈને જાવ તો થાય.
હા તે આ શ્રાવણ શ્રાવણ મહિનો પૂરો થઈ જાય પછી લઈ જાજો.
એકલી ભાવશે તને? શ્રાવણ મહિનો પૂરો થઈ જાય પછી હજી બહુ ઝાઝી વાર છે હો,
ભલે નહીં પણ લઈ જાવી પડશે.
લઈ જવી પડશે. હાલો ભાઈ એ લઈ જવી પડશે. બીજું કાંઈ?
બીજું કઈ નહીં, બીજું કઈ નહીં.
હે સુલા નહીં જોતા ને?
હે ને જોતા
નહીં ને જોતા
પરાણે પરાણે કે હાસુ હાસુ
જોતા
જો એને છે ને સુલાઈ જોતા છે ને પછી હોટલમાં જમવા જવું છે. તો હવે કંઈક કરી પેલા છે ને આપણે ભોળાનાથે છે ને ભોળાનાથે દર્શન કરવા જવું પડશે. હે ભાઈ જો આને લઈ જવું પડશે ભાઈ.
ધ્યાન તો લઈ જવાનું હોય ને,
હા આને ભાઈને છે ને આ ભાઈને લેતા જઈશું આપણે હોટલમાં જમવા.
આખા ઘરને જવાનું છે, મારે જલું ને નહીં.
આખા ઘરને?
હા
ઓહો હો હો હો. તો ભાઈ આમાં છે ને એટલું બધું ભાઈ આપણે પૈસો એટલો બધો હોય ને કાઢવો તાલી. તો ભાઈ છે ને તમે બહુ ઝાઝો બધો સપોર્ટ આપ્યો છે, તો આવો નવો સપોર્ટ છે ને આપતા રહેજો. તો આપણે જવું છે પેલા દર્શન કરવા, તો દર્શન કરી આવીએ. Family તો તિલક કરીને છે ને ઘરે આવી ગયા છે ને અત્યારે છે ને ત્યાં જવું છે, કારણ કે જવાનું છે. આપણે મેડમે કીધું છે કે ગિફ્ટ જોવે છે તો ગિફ્ટ લેવા જવાનું છે, તો એને હારે છે ને લેતા જઈએ. અગર પછી અહીં આવીને પછી એમ કે આવું નહોતું લાવવાનું, આવું નહોતું લાવવાનું, તો પછી લોચા ચડી જાય. એટલે છે ને એને હારે લઈને જવાનું છે. ક્યાં આવવાનું?
હા
હે આવું જ પડશે.
હમ
હું લાવું એવું ન હાલે? હે
મને ન ગમે તમે લાવો તો.
હું લાવું ને એને ગમે નહીં. તો આપણે છે ને હવે જવાનું છે. કાં આવવાને તારે હારે?
હા આવવાનું તો.
હમ હારે આવવાનું છે. તમારા બાની છે ને મોળા કામે ગયેલા હતા તો એ બધા છે ને આવી જાય છે. એ બધા છે ને જમવા બેઠા છે. ઓલા આપણે જો જમે છે. Family અહીંયા છે ને હું ગાડી તાર કરીને બેઠો છું, પણ આવડા બધા છે ને આવવામાં છે ને બહુ થાથા હોડા કરે છે. આમ જો બહુ વાર લગાડે, બહુ વાર લગાડે. મારા બાની છે ને જમવા બેઠા છે, તો હવે છે ને એને પૂછી લઉં કે આપણે દસ કે શા છે તો તમને કેવી ખુશી છે. અમારા કાકી આવી ગયેલા છે ને અમારે બા આવી ગયેલા છે. તો ભાઈ આપણે દસ કે પૂરા થઈ જશે, તમે કઈ કહેશો?
અમે તો સારું માથા.
ખૂબ ખૂબ ખુશી.
હા,
હે
હા, ખૂબ ખૂબ ખુશી.
હા, તો હવે કેટલા કરવાના છે?
ખૂબ ખૂબ હાર્દિક કામના તમને. હજી આગળ વધો, હજી આગળ વધો.
વધારે કરવા કાંઈ? આગળ વધો.
હા,
જો ભાઈ બહુ આગળ વધવાનું કહે છે. આ છે મારા કાકી, આ છે મારા મમ્મી.
કાંઈ તો પાલટી બાલટી આપો, જે માતાજી દિયા.
હા જો
હા,
જો ભાઈ માતાજીને દિયા છે તો પાર્ટી બાલ્ટી આપો એમ કહે છે. તો પાર્ટી છે ને આપણે દેવાની છે, પણ અત્યારે છે ને મારા શ્રાવણ મહિનો હકે એટલે આપણે કઈ જમાય નહીં. તો હારે હારે ઈવડાને એકલાને પાર્ટી ન દેવાની હોય, બધાને પાર્ટી દેવાની હોય, તો પછી આપણે હારે હારે થવું જોઈએ. તો ભાઈ હાલો આપણે હાલો ભાઈ હાલો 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 હાલો.
હાલો
હાલો ને ભાઈ, તમે બે જણા વાર બહુ લગાડો.
બાને બાને કઈ ને દેવાનું ને.
બાને પાર્ટી જોતી.
બાટી માંગી.
ક્યારે પાર્ટી જોતી બાને?
બાને જમવાની પાર્ટી જોવે છે તો એ છે ને નિરાંતે આપણે આપી દઈશું. પેલા છે ને આપણે કામ છે ને એ કામ પતાવી દઈએ.
મીઠાઈ અમે લેતા આવશે આવશે.
મીઠાઈ લાવવાની વાતો કરે છે જોવો તો. તો બધું આવી જાય, બધું આવી જશે.
પેંડા લેતા આવશે.
Family તો અહીંયા છે ને જમવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે છે ને લેવા ગયેલા હતા ને એ લીન તો વી આવ્યા છે, પણ એ તમને છે ને અત્યારે નહીં જોવા મળે, કારણ કે છે ને મને લાગી ગઈ છે ભૂખ, કારણ કે ઘણો સમય વીયો ગયો છે. તો આપણે છે ને ફરાળ કરવાનું છે. મારા બાએ તો ફરાળ કરી લીધું કાબા.
હા હો ભાઈ,
હમ ને આપણે મારા બા હાટું લેવા બા.
બદામ સટ્ટી લીધો.
હા, મારા બાને છે ને બોલતા નહીં આવડે, બદામ શર્ટ કહે છે, પણ બદામ શેક લેવેલા હતા તો એને છે ને પી લીધું છે. ને આપણે બધા છે ને એનું ભોજન કરવા માંડ્યા છે. ને આપણે છે ને ફરાળ લાવ્યા છે તો ફરાળ કરી લઈએ, પછી તમને છે ને ખબર પડી જાય છે આપણે શું ગિફ્ટ લાવેલા છે એ બધું છે ને તમને જોવા મળી જાય છે. Family તો આપણે છે ને જો ફરાળમાં છે શેવડો છે, બટેટા વઘાર્યા છે ને કેળા છે. જો અમને વઘારી દીધા છે બટેટા. તો હવે છે ને ફરાળ કરી લઈએ. Family તો ડાયરેક્ટ છે ને ફરાળ કરીને આપણે વે ગયા પેંડા લેવા, કારણ કે પેંડા છે ને અમારે આને જવારવાના છે કાં.
હા,
તો જો ભાઈ પેંડા લેવા છે ને ત્યાં જવાનું કરવા જવાનું હે બે સમયે જવારવા જવાની.
દશામાં એ
તો ભાઈ આ પેંડા લેવા છે માનતા હતી
માનતા ને આમણે.
એમનું. હા ભાઈ એમનું જવારવા જાય છે. તો બધી તમારે જવાનું છે?
હું હવે બે દેરાણી જેઠાણી જાય ને મારે ફોનાણા કરવાનું
હમ
અમે આગળ નણંદ ભાઈ પગે લાગી વી આવ્યું ભાઈ દશામાં.
છે ને, હવે
એવું છે,
તો અમે ગોણી
ગોણિયું છું.
ગોણી છેલ્લા હતા, કારણ કે આજ છે ને છેલ્લો દિવસ છે કે એટલે જવારવાના હતા તો જવારી લઈ, પછી તો દશામાને વિધિ પૂરી થઈ જાય, બધી દિવસો પૂરા થઈ જાય, એટલે હું કહું આજ જવારી દઈએ.
દશામાં ગોણ.
જાય છે જવારવા ને ના કંઈક પાણી ભરવા જવાનું એ તો પાણી ભરતા વાર વાર. Family તમારે છે ને બધા પાણી ભરવા ગયેલા હતા ને પાણી ભરીને વીવા છે અહીં રાખી દીધું, કારણ કે આપણે છે ને ફોનડા ને એવું બનાવવાનું છે એટલે પાણી ભરવા ગયેલા હતા. ને આપણે ભાઈ છે ને આના માટે છે ને એક ગિફ્ટ લાવ્યા છે. હે હા
હા
કે ઈ ને ઈ ખોટું બોલે, ઈ નથી. ગિફ્ટ લાવ્યા છે હેવી છે, આપણે બતાવી બતાવી દેવી ને.
હા.
હા હેવી હે કા? તને હાલ લાગી?
હમ
બહુ હાલ લાગી? હે બહુ હાલ લાગી.
હા
એને છે ને હારી લાગી તો આપણે છે ને આગળ બતાવી નહીં રહે. Family તો આપણે છે ને ફોનેલા બનાવવાના હતા ને ફોનેલા છે ને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ખાલી જવાનું કરવા જવાનું રહ્યું છે. જો કેમ બની ગયા છે ને જો મારા બા છે ને ભરે છે ફોન એનું. હા બા
હા તો શું કરે બેટા, આ કાચા ત્યાં દીકરીઓ ન ખવાય.
હમ આમાં ભરી દઈ એટલે પછી છે ને જવાનું કરી આવી કમ્પ્લીટ. સરપ્રાઈઝ આવી ગઈ તમારી?
હા હા,
હે દેખાડો ખરે. હે
જોઈ જોઈ લે.
આ ભાઈ છે ને એની સરપ્રાઈઝ છે. જો દસ કે ની સરપ્રાઈઝ કેમ છે?
જો આવી રીતના ભાઈ સુલા લીધા છે, આવા સુલા લીધા છે. સારા લાગ્યા તને?
હમ.
હે, બહુ ગમે તને?
હા,
ગમતા હતી લીધા ને? હે તો ભાઈ જો આપણે છે ને દસ કે ની સરપ્રાઈઝ છે ને એના કારણથી પૂરા શા છે, એટલે છે ને આપણે એને સુલા લીધી દીધા છે.
મેં લીધા
કાં જલું? હે જલું,
અમે ડીજે લીધું.
તમે ડીજે તે લાવ્યા ને? અમારા જલુભાઈ ની છે ને ડીજે લાવ્યા છે, એ આપણે પૈસા ક્યારેક દેખાડશું. બાકી આ સુલા છે ને કેટલા સોનું લગાડતી હતી?
બે હજાર.
બે હજારનું સોનું લગાડ્યો એ. તો ભાઈ તમને કેવા લાગ્યા સુલા એ કોમેન્ટ કરી દેજો ભાઈ. જો આવી રીતના હે ભાઈ સુલા. તમને સરપ્રાઈઝ આપી છે તો હવે તમે શું બનાવીને ખવડાવશો?
કઈ નહીં, કઈ નહીં.
હે, સારું સારું બનાવીને ખવડાવી કે? હે ખવડાવો એમની ભાઈ.
સારું સારું બનાવવાની છે, વાર છે.
સુલા આપણે શું કામ આવે? સુલામાં સારી સારું વસ્તુ બનાવીને ખવડાવવાની હોય તો સુલા કામ આવે. તો હવે સુલા લીધી તો હે ને, તો કાંઈ ખવડાવવું તો પડે ને.
હમ.
હે ખવડાવ કાં જલું? ખવડાવવું પડશે ને સારું સારું.
મેકેલું હોય એમાં તો મેકેલું.
હા હવે છે ને સારું સારું બનાવી બનાવીને છે ને ખવડાવવાનું, સમજાણું?
હા હો.
હા હો હા. ને ભાઈ છે ને આજનો વિડીયો અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે આ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને
જય માતાજી.
એનો બાકસ.
જય માતાજી, રામ રામ.